તો હાલનો ફ્રેન્ડ જય માતાજી કેમ છો બધા મજામાં જ છો તો જો તમે અમારા બ્લોગમાં લાસ્ટ સુધી બના રહીશો તો બહુ મજા આવવાની છે કેમ કે અત્યારે અમે છીએ ભાવનગર અમે ભાવનગર રહી રહ્યા છીએ માટી ભરવા તો ગુડ મોર્નિંગ અત્યારમાં અમે દીવ ગેમ આવી ગયા છીએ ભાવનગર અને તુલસી હોટલે અમે પીધો ચા ચા પીને જવાનું છે અમારે ગાડી ભરવા ભાવનગર તો અમારી ગાડી એટલે કે અમારી લક્ઝરી પડી ગઈ અહીંયા કને હોટલ અમે પછી લક્ઝરીનો નો દરવાજો અને માર્યો સેલ પછી આપણે હાકતા હતા ગાડી પછી શું કઈ ઘટવા દી હાકતા હાકતા પોકા સેઠ નારી ચોકડી નારી ચોકડી કને અહીંયા અમે બે થી ત્રણ કલાક થયા છે સાહેબ આરામ આરામ થી હાકી હતી ગાડી એટલે પછી હાકવાની બહુ મજા આવતી હતી કેમ કે ટ્રાફિક ઓછી હતી અને તો બહુ મજા આવતી હતી હાકે એમ કરતા કરતા અમે તળાજા ચોકડી તળાજા ચોકડી પોકીને મારે પીવા નતો ચા તે મેં પહેરી લીધા બૂટ બૂટ પહેરીને શીશા ફણીને ભરવાના હતા તે બે બે શીશા સીસા લઈ લીધા હાથમાં સીશા લઈ અને ઉતર્યો હેઠો એવું હેઠો ઉતરીને મારો ઠેકડો અને ગાડીને દીધો દરવાજો આડું પછી આગળ ને હું હતો પાછળ પછી ગોપાલ હોટલે ઉતરી ચા ચા પીવાય મુકેશભાઈએ પીધું પેલું પાણી પછી મેં પાણી પીધું પછી કાકાએ ફટાફટ અમને ચા આપીને અમે ચા પીને કાઉન્ટ્રી ગયા મુકેશભાઈએ પૈસા ચા ના દઈને વીમલું લઈને હું ગયો પાણીનો સીચો ભરવા પાણીનો સીચો ફરીને હું ફટાફટ આવતો રહ્યો ગાડી ગાડીએ સીચો મૂકી દઈ પછી મુકેશભાઈએ ખાધી વીમલ વિમલ ખાઈને મેં ખાધો મસાલો મસાલો ખાતા ને આગળ જતા હતા એક આવ્યો ફૂલ ફૂલને અમે કરી લીધો પાર્ક આગળ મોટી ભાગર એ ભાગર બહુ મહત્વની છે આ ગામ જેમાં આપણે ગીલો કહેતો કે જામાડા પોપાળા તગડી ભરીને ભાવનગર કાંઈ યાદ આવ્યું દસમા ધોરણ ભણ્યું હશે તો આ પાઠ આવતો ને એ આ ગામ છે તગડી એ જામાડા પોપાળા તગડી ભરીને ભાવનગર જેનો પાઠનો એક ભાગ તમને દેખાડ્યું જે આવી રીતનો ગીલો સગડો આખતો ગીલો બહુ મહત્વનું જે ગામ માટે એ આ દેખાડવામાં આવ્યું છે તો દસમું ધોરણ ભણ્યા હશે તો ખબર હશે પછી અમે એમ કરતા કરતા એ તગડી ગામ ટપી ગયા અને અમે પોકી ગયા અમારે જ્યાં ગાડી ભરવાની હતી અમે રોયલ્ટીની વાતો હતા રોયલ્ટી પણ આવી ગઈ હતી પછી મુકેશભાઈ અમારે ગાડી ભરવા પાછી લગાડી અને જે ગાડી લગાડવા પછી નીકળી ગયા અહીંયા ગાડી ભરીને કાંટો કરાવ કાંટો કરવાનું બે થી ત્રણ કિલોમીટર છેટું હતું અમે કાડીને કરાયો કાંટો ગાડીને કાંટો કરાવ્યો પણ બે ટન ગાડીનું વજન ઓછું હતું વરીને અમે પાછા ગયા અને પાછા વરીને બે ટન ભરીને પાછા આવ્યા અમે કાંટે ભરીને કાંટો કરાયો એ લોકોને અમારી ગાડીનું વજન બરાબર આવી ગયું હતું એટલે અમને ગાડીવાળા કાંટાવાળાએ વરીને પાછું રોયલ્ટીનું બધું જોઈને અમને કાંટાનું ચીઠ્ઠી દઈ દીધી પાછી અને અમે ગાડીનું કાંટા ચિઠ્ઠી લઈ અમે પાછા નીકળી આવ્યા પછી આગળ આવીને અમે એક લારી હતી ચા ને અહીંયા પીધી ચા ચા પીને અમારે અહીંયા થોડક જોવો અમારી લક્ઝરી અહીંયા ખાંડ ઉભી જો કેવી મસ્ત લાગે આ છે આપણી લક્ઝરી પછી અમે અહીંયાથી ભરીને વરિન પાછા નીકળી ગયા ભાવનગરથી વરીને પાછા નીકળ્યા હતા જામવાડા પોપાળા તગડી ભરીને હાતલ ફૂલ અહીંયા દાતા તા વચ્ચે એક આવ્યું મોટું ફૂલ ને ગાડીનું એટલે હતી લાઈને અહીંયા ઘણી અમારે રોયલ્ટી લેવાની હતી થોડુંક એવું ભાઈ મુકેશભાઈ કાચબાચ સાફ કરીને વરીન પાછા અમે નીકળી ગયા આગળ પછી આગળ જતા વરીન પાછી હોટલ આવી તુલસી અહીંયા ઘણી અમારે જમવાનું હતું બારીક વાગી ગયા હતા એટલે અમે પછી બેઠા જમવા જમવામાં આવ્યું રોટલીને શાક હતું ત્રણ ને છાસ હતું ખાઈ લીધું જમીન પેટ પર ધરાઈન વરીન પાછું અમારે નીકળવાનું હતું અમે પછી વરીને નીકળી ત્યાં હજુ અમારી લક્ઝરી ઊભી હે અને હવે અમારે જવાનું તગડી ભરીને પાછું હાતલપુર તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક શેર અને કોમેન્ટ કરી દેજો અને મળશું આગલા બ્લોગમાં ત્યાં સુધી જય માતાજી બધાયને